તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા ફરી એકવાર નવા વિડીયોમાં, મિની કિચન વિડીયોમાં. તો જોઈ શકો છો આ છે અમારો મિની કિચનનો સામાન અને આજે આપણે બનાવવાનું છે, તનુબેન આપણે શેનું શાક છે આજે બનાવવાનું? શેનું શાક બનાવવાનું છે આપણે?
લેવાનું.
અચ્છા, ફુલેવરનું શાક બનાવવાનું છે. તમે જોઈ શકો છો ફુલાવર કટિંગ થઈ ગયું છે, ગેસ પણ લાગી ગયો છે અને હવે આપણે ઉપર મૂકી દઈશું કઢાઈ. નાખો થોડું તેલ નાખો એમાંથી. ચાલો તેલ નાખી દીધું છે, ગેસ ચાલુ કરી દેવાનો છે અને આ ગેસ ચાલુ થઈ ગયો છે. તેલ ગરમ થવા મૂકી દીધું છે અને ત્યાં સુધી આપણે એના માટે ચમચી લાવી દઈશું જે શાક હલાવવા માટે જોશે. જોઈ શકો છો આ તમારી આપણે ચમચી આવી ગઈ છે અને તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે થોડું વઘાર એમાં નાખી દઈશું. જોઈ શકો છો વઘાર કરી દીધો છે લસણનો મિત્રો, વઘાર થવા માંડ્યો છે અને થઈ ગયું છે તૈયાર રેડી. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, વઘાર થઈ ગયો છે, તો આપણે એના માટે નાખી દઈશું ફુલાવર અંદર. નાખી દો બસ. ચલો ફુલાવર અંદર નાખી દીધું છે. તો આપણે શાક બનવાની તૈયારી થઈ ગઈ છે, ચાલુ થઈ ગયું છે. હવે શાક બનવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણે અંદર જે વાસણ છે આપણે ત્યાં પડ્યા છે, ઉપર ઢાંકી દઈશું ઘડીક વાર, એટલે શાક બનીને થઈ જશે તૈયાર. આ ઉપર ઢાંકી દીધું છે. તો ફાઇનલી મિત્રો આપણે શાક બનીને તૈયાર થઈ ગયું છે. જે આપણે આજે બનાવ્યું હતું ફુલાવરનું શાક બનાવ્યું હતું, જે શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકને ઉતારી દઈશું નીચે અને આપણે જે મહેમાન આવ્યા હતા એ મહેમાન આવી ગયા છે. તનુબેન, તમારા મહેમાનને બોલાવી લો જમવા માટે. તો આ છે આજના આપણા મહેમાન જે અહીંયા આવ્યા છે. ચલો તો મહેમાન બેસી ગયા છે જમવા માટે, એમના માટે તો આપણે આજે હવે જમણવાર માટે કરી દઈશું ચાલુ. શાક કાઢી દઈશું. ચલો ત્રણ ડીશો થઈ ગઈ છે તૈયાર અને આપણે એમાં કાઢી દઈશું પહેલાં શાક. તો ફાઇનલી મિત્રો આપણે મિની કિચનમાં શાક બનીને થઈ ગયું છે તૈયાર અને નીકાળી પણ દીધું છે. તો તનુબેન તમે આ તમારા મહેમાનને જમવાનું કરી દેશો ચાલુ, આપી દો. ચલો એડો એમને જમવાનું જમવાનું ચાલુ થઈ ગયું છે અને ફાઇનલી આપણે મહેમાનને જમવા માટે બેસાડી દીધા છે. તમે જોઈ શકો છો કે આજના હતા આપણા મહેમાન અને એમનો જમણવાર ચાલુ થઈ ગયો છે. અને તમે બન્યા રહેજો આ વિડીયોમાં અને ફરી બનાવીશું લાસ્ટ નવા વિડીયોમાં આપણે જે રહેશે. જય માતાજી.